મહેસાણા અર્બન બેંક ચૂંટણીનો મામલો ચૂંટણી આક્ષેપ પ્રત્યાક્ષેપ આક્ષેપ વચ્ચે બદનશીના દાવા સુધી પહોંચી વિકાસ પેનલના જીકે પટેલ અને બેંકના પૂર્વ સીઈઓ વિનોદ પટેલ બદનશીનો દાવો દાખલ કરશે વિશ્વાસ પેનલ દ્વારા બેંકના પૂર્વ ચેરમેન જીકે પટેલ અને પૂર્વ સીઈઓ સામે લગાવ્યા હતા આરોપ આરોપને લઈને હવે બદનશીનો દાવો દાખલ કરવામાં આવશે

કે જે બેંકની અંદર એનપીએ થયા છે એ બધા તમારા વિનોદભાઈના એના કારણે થઈ રહ્યા છે તો આ બાબતે આપ શું કહેશો આપ બેંકમાં જે સત્તા સ્થાને હોય એ જ ધિરાણ કરતો હોય હવે એમના નામે ઉધારો કે બેંકના નામે ઉધારો એટલે પોતાની જે માનસિકતા છે લોકોને બદનામ કરવાની એ માનસિકતાના કારણે જ આવું કહે છે અને બેંકમાં કોઈ એવું ચિંતા કરવાની વાત જ નથી બેંક પાસે લિક્વિડ કેશ ચાર હજાર કરોડ રૂપિયા છે એટલે બેંકને કોઈ તકલીફ નથી આ તો મનગળત વાતો કરી અને ભ્રમ ફેલાવી અને પોતાને સત્તા સ્થાને આવવું છે એ માટે આ બધું ડીએમ પટેલ કરી રહ્યા છે ગઈકાલે ડીએમ પટેલે જે પ્રેસ સુધી તેમાં એમને એમ કહ્યું કે કેકે પટેલ જે પૂર્વ ચેરમેન હતા આપના એ પણ જવાબદાર છે તો આ બાબતે આપ શું કહેશો કેકે પટેલ અમારા માનનીય ચેરમેન હતા આ ચેરમેન તરીકે લગભગ પંદર વર્ષથી બેંક સાથે જોડાયેલા હતા કે કે પટેલને સમાજના પ્રમુખ ચોરાસી સમાજના પ્રમુખ તરીકે એમણે કાર્યભાર સંભાળ્યો અને બંને બાજુ બંને બધી પેનલોમાં

અને ડીએમ પટેલને એનો પાઠ બી ભણાવીશું કે ખોટું બોલો જોરથી બોલો ને જુઠ્ઠું બોલો વારંવાર બોલો આવો એમનો નિયમ છે અને એ જ કરે છે બે હજાર ઓગણીસની ઇલેક્શન વખતે બી એમને જે ઉત્પાદન થયો હતો એ વખતે બી લોકો એમને બતાવી દીધું તું સ્થાન અત્યારે હાલ બી જે શેર હોલ્ડર છે એમને એમનું સ્થાન બતાવી દેશે બેંકના સ્થાપક છો અને બેંકની જે ચૂંટણી અંતિમ ક્ષણોમાં અત્યારે ચાલી છે આ બાબતે આપ શું કહેશો બેંકના વિશે આડું અબડું બોલું એ સારી વાત નથી બેંક વ્યવસ્થિત ચાલે છે અને ચાલવાની જ છે બેંક ફાઈનાન્સીયલી મજબૂત છે અને કોઈ તકલીફ નથી એટલે બેંકને કોઈ તકલીફ પડવાની નથી જયારે આપણે એકલા ચોર્યાસી સમાજને જ આ બેંકના સભાસદો બનાવે એવું કશું નક્કી કરવા આવ્યું છે ના દરેક સમાજને દરેક સંવાદને દરેકને આપણે સભાસદ બનાવ્યા છે કોઈ સવાલ જ થતો નથી અત્યાર સુધી બહુ ચૂંટણી આ વખતે ચૂંટણી બાબતે આપ શું કહેશો આ વખતે ડીએમ પટેલ ગોડા થઈ ગયા છે હકીકત અને જેમ તેમ બોલે છે ખબર નહીં હવે કેમ આમ ગોડા થઈ ગયા બસ એક સત્તા માટે જ આ પ્રશ્ન છે બીજો કોઈ સવાલ જ નથી સત્તામાં આવ્યા પછી જે બેંકની છબી ખરડાઈ છે કેવી રીતે સત્તામાં આવે તો બેંકની દશા બગડી જાય એમાં કોઈ શંકા નથી અને આ છબી જે ખરડાઈ છે છબીને તમે કેવી રીતે સુધારી અમે તો અમારી છબી સારી છે કોઈ ખરડાય સવાલ જ થતો નથી બેંકને બરોબર જ છે એમાં કોઈ તકલીફ બેંકને પડવાની જ નથી અને બેંકને અમે કોઈ ખરાબ કરી જ નથી અને કોઈને તકલીફ પડે એવું છે જ નહીં સીઓઈ સીઓઈ હતા સીઓઈ તરીકે પરંતુ આપને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એવું વિશ્વાસ પેનલના લોકો કહી રહ્યા છે તો આ બાબતે આપ શું કહેશો તદ્દન જુઠ્ઠાણું ફેલાવી રહ્યા છે પુરાવા કહી લાવો બે હજાર ચોવીસમાં રેગ્યુલર નિવૃત્તિ લઈ રાજીનામું આપી નિવૃત્ત થયેલું છે બોલો બ્લાઇટ હું એટલે આ તદ્દન જુઠાણાની સામે હું કાનૂની કાર્યવાહી પણ કરીશ અને આ બેંકનો ચોવીસ વર્ષ છેલ્લા ચોવીસ વર્ષથી હું બેંકનો વહીવટ સંભાળું છું ક્યાંય પણ બેંકને આ જ આવવા દીધી નથી ફક્ત ને ફક્ત જૂઠા વાતો ફેલાવી અને બેંકને બદનામ કરવાની વાત છે એમની પાસે કોઈ વિકાસની વાત નથી પુરાવા વગર આટલું મોટું જૂઠું કેવી રીતે જેની માનસિકતા જ ખરાબ હોય એને તમે કેવી રીતે સમજાવી શકો અને રોકી શકો પુરાવાની કોઈ એમની પાસે છે જ નહીં અને એ માટેની કાનૂની કાર્યવાહી અમે પણ કરી રહ્યા છીએ અને આ રીતે એનપીએ વધી ગયું આ વધી ગયું એમને ખબર નથી કે ભાઈ પોતે જ કહે છે કે બે હજાર ચોવીસ સુધી એનપીએ હતું જ નહીં એમ કે પચીસમાં થયું તમારા શાસનમાં થઈ ગયું અને તમે ટેકનિકલ હોય લોકોને હેરાન કરીને એના તો એનપીએ કરો તો વધે જ એમ કે ફાઇનાન્શિયલી એકાઉન્ટ સાઉન્ડ હોય રેગ્યુલર હોય બધું હોય પણ એને રિન્યુ નહીં કરવો એની સિક્યોરિટીની વેલ્યુ ઓછી છે એમ કરીને એનપીએ કરી દેવો આ બધી બાબતોથી ગ્રાહકો હેરાન થઈ ગયા છે અને સારા ગ્રાહકો બેંક છોડીને જઈ રહ્યા છે છેલ્લા આઠ મહિનામાં ત્રણ હજાર કરોડનો ધંધો ઓછો થયો છે અને આ રીતે જ જો થશે તો બેંકને ફરી પાછી બે નંબરમાંથી આપણે નીચલા નંબરમાં લઈ જઈશું અને કમાણી ન થતાં ડિવિડન્ડ આપવાની પણ તકલીફ ઊભી થઈ જાય જો આ પ્રમાણે આપણે એનો વેપાર બરાબર ન કરીએ તો અને બેંકની જે કંઈ સદ્ધરતા છે એ તો આપ સૌ જાણો જ છો કે આજે આજે પણ બેંકની પાસે છ હજાર કરોડની લિક્વિડિટી હાજરમાં છે એટલે બેંકને કોઈ આંચા આવી નથી એ લોકો જ બોમાં પહેલા કરે છે અને ડીએમ પટેલ પોતે જ ડિપોઝિટરોને કહેતા હતા કે ડિપોઝિટ ઉપાડી લો આ બેંક આમ થઈ જવાની છે અને તેમ થઈ જવાની છે તો ભાઈ તમે શા માટે સત્તામાં આવવા માંગો છો જો આવું હોય તો કરી દઈ દે આ બધી ખોટી વાત છે અને કે કે પટેલને પણ બદનામ કરવાની વાત કરી રહ્યા છે